નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં અભાભાઈ છેડાભાઈ આજે પચાસ વર્ષ પહેલાં જંગલ હતું ત્યારના અહીંયા આ રહે છે અને ખેડાણ પણ કરતા હતા, માટે એની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને આ ભાઈને ન્યાય મળે એવી અમારી માગણી છે. આજે શિયાળાની કડકડતી ઠંડીની અંદર જે મકાનને લોક માર્યું છે એ ખરેખર ખોટું કર્યું છે અને આજે એવા રોડ પર આવી ગયા છે. તો હવે અમારું એમ કેવું છે કે આ ભાઈ હવે એને કોઈ આધાર નથી, એટલે ક્યાં એ આવી ઠંડીમાં.
મારું નામ અભાભાઈ છેંડાભાઈ નાયક. વરિયાળના જંગલમાં હું રહેતો હતો પચાસ પંચાવન વર્ષ વર્ષથી. ત્યાં અહીંયા મારા ઘરનું સેલ્ફ વાગી ગયું છે, તો હું બહાર નીકળી ગયો છું, અત્યારે રોડ પર ઊભો છે. તો મને કંઈક જગ્યા મળે એવું મોટો કંઈક સાહેબ આવે તો કરી આપો યાર. અમને કંઈક માર્ગ મળે એવું, તો અમે ગરીબ છે એટલે કોઈ ન્યાય મળે એવો કરો એમ.